હે? હે? હા, હા, હા. હે? શું થયું? ખાતું ખાતું. હે? ફોટો, ફોટો, ફોટો દેજો. આ શું છે? ફોટો?
વાંધો તો કર્યો છે, બધું આવ્યું, પણ વાંધો કર્યો છે કે જવાનું કેમ નહીં છે? ભગવાને વાંધો કર્યો, પણ ભગવાને મને વાંચવા દ્યો તો સારું હતું.
હું તો વાપરી નહીં કરતો ને હું જેવો લાગુ હીરો જેવો. આનો બેરો થઈ ગયો, ભગવાન જેવો બેરો કર્યો મને. હું હારો હો તો જેવો હીરો જેવો લાગુ ને. કોઈ કે નહીં કે આયો બેરીયો છે, કોઈ કે મને ના કે કોઈ.
આ મોગી મન ચેમ ભેલો કર્યો? મો હારો હતો જો હીરો જેવો લાગુ ને. હા, માં મોગી.
તો હવે ખર્ચ એટલો જવાના હોય તો ડગલા ભરીને મારે ગણી ગણી અડવું પડશે. કોઈ આવી ગયો તો સારું હતું. હવે એ કયો હવે વાંધા કોણ છે? ધક્કો કેમ મારે તું? કોણ છે? કોણ છે ભાયા તું? એટલે આ તો કોક મૂંગો લાગે છે. શું બોલે યાર મૂંગો? હા, લાગે નક્કી મૂંગો છે યાર. કોણ? એટલે આ કોણ ભાઈ?
અત્યારે ઓદડો આયો લે.
કોણ છે આ? એટલે ભાઈ, મને રસ્તો કરી મેચી દો ને, મને તે મેચી દો ને મને. પણ હવે હારો મળી ગયો લાગે છે.
તાર જે અમદાવાદ જાવું હે?
એટલે અમદાવાદ નથી જાવ, મારે ઘરે જવું છે. મને એડ્રેસ મને મેચી દો ને મેં.
તો પણ સુરત જાવું હોય તો અહીંથી જા, સ્ટેશને જા, ઈ કણ સાધન મળશે.
શું બોલે છે? હું શું બોલું છું એ ખબર નહીં. એટલે ભાઈ તો એટલે ભાઈ મને સમજાય ને, કોઈ આ બેરીઓ છે શું છે, કઈ ખબર પડતી નહીં.
આ શું બોલાય ના તું? અરે તું એ જાન લે, શું કે છે આવું? હે, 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 હે.
મને
અરે તમે હોય જોઈ લે, બે બે અત્યારથી આયા હવા.
મારે લાગે ઓને આ બેર્યો લાગે છે. ના હોય તો હું ઓને કોનમાં જઈને જ કહેવા દે, કદાચ વાપરે તો. ઘરે મેચી જા.
ક્યાં મેલી જો?
ઘરે ઘરે.
ઘરે મેલી જો?
ઓય.
પણ મેં ઘર નહીં પાડી તારું.
કરતા એટલે જમણી બાજુ જવાનું ને અહીંયાથી ડાબી બાજુ કરશે.
હા હા, ના હા, આ પેલા બુબડા લઈને હું
હો, એવું એમ લાગે મને આજે હળવા રસ્તે મને લઈ જાય. મને લાગે બધા એક જેવા મળ્યા છે.
હા
એટલે લાગે અરે મને કે પાડે ના પચાસ નહીં આપડી.
અહીં શું બોલે છું આ?
અરે પચાસ નહીં.
ના પાછા હજુ કાન છેટું હે તારું.
ભત્રીજો હવારાનો જો હે, હજુ આવ્યો નહીં. 9 વાગી ગયા રાતના. અને મગજ થોડુંક ઓછું છે ને હવે ચમડી ગયો છે. મેં તો ભરતજીને ફોન કર્યો, બધાને ફોન કર્યા. અલ્યા ભત્રીજા, શું કરે?
નાચું. હા હા
ઓય, શું કરે તું?
હા, આ શું?
આ બધું લાય, આજે જ લાવ્યો તું.
એ ભૂખ લાગી યાર.
હેડ ખવડાવું. અને તો આ બધું ચો છે? આ બધું શું કરીને આવ્યો તું આવું?
હે.
હેડ કરે હેડ. બસ તને પેલી નિહાળમાં પેલો આવું નવી નિહાળ ખુલી ને અહીંયા બેરા બોબડા ની બધી.
હા, કોણ છે તું? શું કોણ છે
હા, તાર કાકા ને ઓળખતો તું?
તું? કાકા.
અને મગજ ને પેલા લઈ જવો પડશે નિહાળમાં, સાહેબ જોડે લઈ જવો પડશે. તું સોના મોનો હેડે ભત્રીજા, તું શાંતિ હેડે. હવે મને ભરતજીએ કીધું છે તું હેડ મારે સંપલ વગાડ દે. ભાઈ જા, પણ ભાઈ જા, હું સાહેબ જોડે વાત કરું. પણ ભાઈ ભાઈ જા.
ક્યાંક લઈને આવેલા તમે?
અરે બોને મગજ થોડું ઓછું બોસ બાર.
અલ્યા, ક્યાં લઈને આયા તમે વાન?
ઓય બે જા, તું સાઈડમાં બે જા. એ સાહેબ છે.
ભાગલી.
ચોકલેટ આ છે ને, ચોકલેટ. ઓય પણ બે જા. એટલે એમને
એટલે આ તો ભટકા ભરે ચક્રમ ને લઈને આયા છો તમે. અલ્યા, ભટકા ભરે તું આ ટોટી પી લે બટી.
અલ્યા એ ભત્રીજા, આ એ તૂટી ઓય આવતો મોસા ઉપર છે.
ઓવે
હેડ, ચોકલેટ આલે બસ. ઓ ચોકલેટ આલે. ઓય બે જા, ઓય બે જા, સુખ બે જા.
હકરી દે બે હારો કરી છું શાંતિ.
ના ઊભું નથી. હવે બે જા. હા
ક્યાં લઈને આયા તમે લે?
હાલો સાહેબ, એ તો ગાડે મોસો રહે પણ હા, હવે મગજ થોડું ઓછું કામ કરે સાહેબ.
વગાડા ના છે, આ તો ચક્રમ લાગે. સારી શિક્ષા બીક્ષા આલો એટલે કમ્પ્લીટ થઈ જાય.
મને ચોકલેટ લાવે તો શાંતિથી બેસ.
એટલે
ચોકલેટ લાવે પણ
મોના હાલ હકરી રીતે ઘરે લઈ જાઓ.
એટલે સાહેબ સાહેબ આપણે ચોકલેટ આવે છે.
ચોકલેટ આલુ સુખ શાંતિ ભાઈ.
સાહેબ, મને કોઈ દવા આલો ને, થોડું ખાવું થાય એવું.
લે.
અરે વાહ, નાની વાત કેમ આવડે છે? કરવી કરવી છે.
તો માથા મારી એટલે વગાડશે લે, વગાડશે લે.
તો ભત્રીજા, શું રે?
લઈ જો,
ચોકલેટ આલું હેડ.
ઘરે લઈ જો ઘરે. હા,
જોમ બોલે, જોમ બોલે, બધું લાવ્યું છે ને.
લે વગાડશે હાલે.
સરકાર છે ને સાહેબ તું.
બસ
હા રે.
50 રૂપિયા લાવ.
સાહેબ, કાલ બોલાવી લાવી તને.
સારું, કાલે લઈને આવજો.
હા, ચોકલેટ તને જાઓ ભરતજીની ભત્રીજા.
કાકા, ભૂખ લાગી, ખવડાવો કે
દેખી પણ હવે ચોકલેટ ખવડાવો હેડ. હે, ચોકલેટ ખવડાવ ભત્રીજા. ઓમ તો જ મારા મજા જ.
શું કરે?
કાલ તાર ભણવા જવાનું પાહુ. પેલા સાહેબ ચોકલેટ આલ છે તને.
ચોકલેટ એ બસ મારી કાળે કાળે રાખ જેવી હતી,
ઉવે. ઈ તો સ્પ્રાઇટ હતી.
રાખ જેવી હતી યાર. શું મને ખાવ?
એટલે આ બધા છો દોહરા લે.
આ આ આ આ
અમે
ભત્રીજા,
આ
આ હો ગયા હે.
ભત્રીજા, તું શાંતિ રાખ, ચોકલેટ આલું.
બોલો.
એટલે કોણ છે ભાઈ?
આવું છે એટલે પાડા જેવું.
તું શાંતિ રાખ ભત્રીજા.
આમ છેમ રખડાવે હરા અને છેક મારા ઘરે લઈ જતા નહીં મને.
કોણ છે આ બધા? એ ચોના હે?
એટલે એક છે હું શું હતો, હું પાળતો નહીં ને આજે બેરો છે ને આ સાઈડ નો જો વાંધો બોબડો છે.
પણ આયા ચોથી તમે જાવ છો ચોકણ?
મારા ઘરે જવું છે, હું રસ્તો ભૂલી ગયો. મને આજે આમ છે ફેવર ફેવર કરે છે.
તમારા ઘર ચોકણ? હેડો, હું લઈ જાઉં તમારા ઘરે.
હા, ડાબી સાઈડમાં છે આપણે.
ડાબી સાઈડ. અને આના બે જણા કોણ છે?
હવે તઈ
આ ન્યા નહીં જાય વંચુ.
એટલે બધા એક જેવા ભેગા થયા માર તો. આ મારે
આ ત્યાં નહીં જાય વંચુ, ત્યાં ના નહીં જાનો તો આ ચોર નહીં.
હા,
એટલે મારે ભત્રીજો ગોડો, આ બોબડો, આ બેરો, આ વાદળો, બધે લઈને હું જઉં છું કણ. પેલા ભરતજીએ કીધું છે અહીંયા પેલા.
કાકા કોણ હે?
ભત્રીજા, તું શાંતિ રાખ, હાલ હું વાત કરું. હડો મારા હંગાત બધે બધા.
આ
ભત્રીજા, હેડ, સાહેબ ચોકલેટ આલે તને.
તો કે ખાય છે?
ઓવે.
હા, ગોડન જીડો રાખો.
ખાય.
આ બધા કોણ હે? અલ્યા, આ બધા મારા માથું સડાઈ નાખ્યું.
હું પૂછે છું.
સાહેબ આઈ ગયા છે, નિહાળવા આઈ ગયા છે તમે.
સાઈડમાં મને મેલવા દે ના હોય તો સાઈડમાં મેલવું.
ઓય સાહેબ,
ચે લઈને આયા હતા? મારું પકવાડ સામાન હતો મારું.
આમ કેમ કે પેલા
ઓટો લઈ તો આયા છો, કેટલા વધોળા ફેરીઓ ને એવા લઈને આયા છો.
બસ ત્યાં પડી જવાય.
મને સાઈડમાં મેલવા દે તું.
એટલે ચમ મિલો ચે પણ મેળવો લ્યા તમે.
એટલે કયો છે વાંધો?
અરે
અલા તમે મને સમજાવો.
શું
શું કહે છે તું?
ભૈયા?
એ બકડો મેલો, બકડો મેલો, બકડો મેલો, બકડો મેલો.
આ શું કહે છે?
ચેક લઈને આયેલા તમે ઓય?
સાહેબ, બહુ ને મારો ભત્રીજો ઘરે જતા હતા.
હા. હા.
ત્યાં ત્રણ જણા મને વચ્ચે ધજ્યા.
પણ વાન તો ભણાવે જ છે, તો વાન તો એક મગજ લાગતો જ નહીં મને.
આ ભાઈ બોલી નહીં ગયો.
મને જ મગજ લાગે છે, આ કમ્પ્લીટ છે. શું થયું છે તને? લખવો પડે છે એમને. ઓને કોક સારું કરવું પડશે.
તો હવે સાહેબ તમારે દવા કરવાની મન ફરજ છે, કીધું ને કે સાહેબ હારા હે એટલે હું લઈને આવ્યો.
મન ચોક બતાવશે. હું તો બટી તને અમેરિકા લઈ જઈ અને જાપાન નો ડોક્ટર બોલાઈ અને તારે આ જીભ નવી નખાવી છે હો. ઓય, ચિંતા ના કરતા પછી હો જો કરે હો હાથની દાદુ. અને આ ભાઈને શું થયું છે?
શું બોલે તું? તું જાણો છે?
આ ભાઈને શું થયું છે?
આ ભાઈને દેખાતું નહીં, આ ભાઈ સુરત ના છે.
ઓશન રોશની જતી રહી છે એમ ને?
ઓવે.
તો આયુષ્માન કાર્ડ ઉપર વાય વોશિંગ રોશની વોશિંગ નવી નખાઈ દે, ચાલે ને?
સાહેબ મને કહેવાય કહેતા હતા કે મારે જવાનું તો સુરત, અને હું પાટણની બસમાં બેસી ગયો અને ભૂલા પડી ગયા હે.
ઉવે ઉવે. હા. લુણાવાડા બાજુ આવતા રહ્યા એમ ને?
ઓવે.
તો આ ચકીન બકી તો આ ગોડા જેવું ના સારું લાગે.
એ તો સાહેબ હવે એ બોધેલું છે.
હા, મારી ફેશન છે.
શું ફેશન છે?
મારી ચક્કી પાછી લો.
ચકી લાગશે તો તાર લગ્ન થાય પછી થાય તાર.
એવું એમ ને?
ઉવે.
હા, તો તમે ખૂબ ખૂબ આભાર.
સારું જો હો, હાથવીને ઘરે જાજો. અને મન કોક કહેવા લાગે નખાવા નખાવાય તો જાપાનથી ડોક્ટર બોલાવવો પડશે.
મારી વાસુ બસ નખાવજો પા.
પેલા બે કોણ હતા?
શું કહો છો તમે?
પેલા બે કોણ હતા?
એ તો શેર કોણ હતું? હું જ્યાં ઓળખતો નહીં.
તો ચોથી ભેગા થયા હતા.
આજ હું વાઈટમાં આવતો હતો, મને કે મેલ વાપરો ભાઈ ઓધળો હતો એમ કેતો.
અને આ ભાઈ હાથનો બેરો.
આ વફાદાર મને તો કંટાળો લાગ્યો, પેલે ત્રણ વાટેથી અંગા થઈને આવ્યો.
અરે તમે શું કહો છો? મન તો ખો હોય તો કોક ટપો પડે કે નહીં?
અલ્યા મને તો માથું ચડાવી દીધું આ બધાને લાવી લઈને.
અરે શું બોલે તું એકલો એકલો? બેરીઓ છે શું?
અલા સાહેબ છે તમારા ગયા
એટલે અરે મને બેરો કે છે.
અરે
બેરો તો ઈ છે.
છે તમારા,
શેનો સાહેબ છે આ?
તમારે દવા કરાવવાની છે, કોણ અમારે કરાવવાના?
અરે આ તો ગોડા જેવો માટો નહીં કરા આમાં હું જતો
કરજો ત્રણ.
લ્યા, આ ગોડા જેવા હતા લ્યા.
વો તો તમે લઈને તો ફેરથી આવ્યા તો અમારા મગજ નહીં તો ફેરથી શું લ્યા લઈને આવ્યા?
ભત્રીજા તું બેસ, બસ તને ચોકલેટ સાહેબ આલે છે, ચોકલેટ લઈને બસ આપણે ઘરે જાવ.
એ ચાંદને બગાડ આવતો જ નહીં.
એ સાહેબ છે.
ચાલ લઈને આયા લેવાનું પાછો.
અને દવા કરાવવા.
એટલે મને પકડો, બેહારો બેહારો બેહારો.
લ્યા, તું બેસતી લે, તું તો તારા કાકાની આબરૂ કાઢી.
અલ્યા, મને ઘરે લઈ જો, કશી નહીં થાય, ઓનું મગજ બગજ કોઈ ઠકાણે નહીં આવવાનું. ઘરે લઈ જજો આવડી થાકી.
હેડ છે ભત્રીજા, તું હેડ.
તને આવા છોકરાને ભણવા લઈને આવતા તું તાર.
આ પેલા આ બૂટ પહેરે છે.
મારા 50 પેલો ભૂલ છે.
હા, તો આપણી લક્ઝરી નહીં, તું આપણા ઘરે હેડજી. ઓય હેડ, પેલી ચોકલેટ આલુ હેડ. હેડ. અલ્યા ભત્રીજા, તું હેડ, બંધ થઈ જાવે તું.